બોટાદમાં અંડરબ્રિજ પાસે બની રહેલ બસ સ્ટેન્ડ સામે સુવિધાને બદલે મુશ્કેલી ઊભી થાય તેવી સંભાવના સાથે લોકોનો વિરોધ છે બસ સ્ટેન્ડ સરકારી જમીનમાં પાછળ ફૂટ આવે તેવી માંગ કરાઈ છે બોટાદથી સાળંગપુર હાઈવે પર એક કિલોમીટર જેટલી લંબાઈ ધરાવતા અંડરબ્રિજ બનાવવામાં આવ્યો છે આ અંડરબ્રિજના એન્ટ્રી પોઈન્ટ પર ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બોટાદ નગરપાલિકા દ્વારા બસ સ્ટોપ બનાવવામાં આવી રહ્યું છે આ બસ સ્ટોપ બનાવવા માટે સળિયા બહાર નીકાળી બાંધકામ કરવા મટીરીયલ પણ ખડકી દેવામાં આવ્યું છે પરંતુ લોકોની માંગ છે કે આ બસ સ્ટેન્ડ વીસ ફૂટ પાછળ લઈ જવા આવે કારણ કે આ હાઈસ્કૂલ ચાર રસ્તા વિસ્તાર ઉપર સાળંગપુર સ્વામિનારાયણ મંદિર તેમજ બરવાળા અને રાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જતા લોકો માટે પિકઅપ પોઈન્ટ છે અંડરબ્રિજની બંને પરથી સાઈડ સર્વિસ રોડ પણ પસાર થાય છે ત્યારે વીસ ફૂટ નું બસ સ્ટેન્ડ લોકો માટે અડચણ રૂપ સાબિત થશે ટ્રાફિક સમસ્યા વધશે તેમજ રિક્ષા ચાલકો માટે પાર્કિંગ ની પણ મુશ્કેલીઓ વધશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે ત્યારે લોકો આ બસ સ્ટેન્ડ હાલની જગ્યાથી વીસ ફૂટ પાછળ ખસેડી બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે મારું નામ સોહિલ યુનુસભાઈ સિદાતર

હર કોઈ ગામમાં જવું હોય બોટાદથી કોઈ પણ ગામ જવું હોય તો અહીંયા સાળંગપુર બાજુ જવું પડે અને સાળંગપુર ધામ છે અહીંયા કુંડલ છે બધાય અહીંયા સ્વામિનારાયણ મંદિર છે એના બધાય માણસો અહીંયા ઉતરી અને દર્શન કરવા જાય છે બરાબર આ મેન માર્ગ છે બોટાદનો હવે આ બસ સ્ટેન્ડ અડધો રોડ ઉપર બનાવે છે બરાબર હવે આટલું ટ્રાફિક દા પોલીસ અહીંયા બિચારા પોલીસના જવાનો જે રહ્યા એ હેરાન થઈને ટ્રાફિક દૂર કરે છે બરાબર હવે આ બસ સ્ટેન્ડ જો અહીંયા બનશે તો અહીંયા વધારે પડતું ટ્રાફિક થાય છે બરાબર અને માણસોને નુકસાની થાય છે આ બસ સ્ટેન્ડ અહીંથી બન્યા પહેલાં અહીંયા સરકારી જમીન પડી છે એમાં દબાવી દેવામાં આવે એવી અમારી માંગ છે બરાબર રજૂઆત ચીફ ઓફિસરને કરેલી છે અને અવનવર અમે બધાને કહેવી પણ છીએ પણ અમારું કોઈ માનતા નથી બરાબર અને આ મેન માર્ગ બોટાદનો મેન માર્ગ સાળંગપુર હાઈસ્કૂલ મેન માર્ગ છે બહુ મોટી મુશ્કેલી ઊભી થાય છે કેમ કે અત્યારે હાલની પરિસ્થિતિ જોતા વાર તહેવાર છે શનિવાર છે માણસ તપાસ કરે તો અહીંયા કેટલું ટ્રાફિક થાય છે એકદમ નજારો જોઈ જાય તો એમને ખ્યાલ આવે બરાબર તો વિશ્વ પ્રસિદ્ધ સાળંગપુર ધામ જવા માટે બોટાદ બસ સ્ટેન્ડ અને રેલવે સ્ટેશન આવતા યાત્રિકો અહીં પિકઅપ સ્ટેન્ડ ઉપર આવે છે ત્યારે આ બસ સ્ટેન્ડ બનશે તો ખાસ કરીને તહેવારોમાં ખૂબ જ મોટો ટ્રાફિક સમસ્યા ઊભો થશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી ત્યારે આ બસ સ્ટેન્ડ હાલ બનાવવાનું બંધ રાખી પાછળની સાઈડે ખસડે તેવી માંગ કરવામાં આવી છે બાણાભાઈ મહેર અને આ ચાલીસ ફૂટનું બસ સ્ટેન્ડ બને છે રોડ પચાસ ફૂટનો છે અને સર્વિસ રોડ આખે આખો ઢંકાઈ જાય છે અને માય સરકારી જમીન પડતર પડી છે એટલે અમારી માંગ એવી છે કે વારંવાર આ અધિકારીઓની ગાડી નીકળતી હોય એસટી બસો આ રૂટે ચાલુ છે આ રૂટે હનુમાન દાદાનું મંદિર પણ આવેલ છે અને વારંવાર અડતલ રૂટ ટ્રાફિકને અડતલ રૂટ થાય એવું છે એટલે અમારી માંગ એવી છે કે વીસ ફૂટ પડતર જમીનમાં પાસું બસ સ્ટેન્ડ ખેંચી લે એટલે કાલે અવારે કોઈ પ્રશ્ન ન બને નકર આમાં ક્યારેક ટ્રાફિકની સમનો થાય એવું છે બીજો એક્સિડન્ટની ભોગ બનનાર ગમે વ્યક્તિ થાય છે એનો જવાબદાર કોણ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આ લોકો બસ સ્ટેન્ડ બનાવી રહ્યા છે અમને એનો કોઈ પ્રોબ્લમ નથી પબ્લિક માટે સુવિધા માટે બનાવે છે પણ અમારું કહેવું એવું છે કે માયા વીસ ફૂટ તમે પાછું ખેંચી લો સરકારી પડતર જમીન હોવાથી અને જણતાને જ નડતર રૂપ થાય એવું છે